નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર પાંચ, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર એક, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો જવાબ આવશે સી, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. નંબર બે, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? એ બૌદ્ધ. નંબર ત્રણ, કપિલવસ્તુના ક્ષત્રિય કયા નામથી જાણીતા હતા? નંબર એ શાક્યો. નંબર ચાર, સિદ્ધા સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? તો જવાબ આવશે સી, મહાપ્રજાપતિ. નંબર પાંચ, બુદ્ધનો અર્થ શું થાય છે? બી, જ્ઞાની. નંબર છ, બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? ડી, ચક્ર ધર્મચક્ર પ્રવર્તન. નંબર સાત, જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા? એ આદિનાથ. નંબર આઠ, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? સી, પ્રિયદર્શિની. નંબર નવ, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? ડી, પાવાપુરી. નંબર દસ, બૌદ્ધ ધર્મ અને ગૌતમ બુદ્ધ વિશેની જાણકારી આપણને ક્યાંથી મળી શકે? સી, એ અને બી બંને. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠ નીચે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન બે એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. નંબર એક, લામા તરીકે જાણીતા સાધુઓ ખાલી જગ્યા ધર્મમાં જોવા મળે છે? બૌદ્ધ. નંબર બે, સિદ્ધાર્થનો સારથી ખાલી જગ્યા હતો? છન્ન. નંબર ત્રણ, બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ ખાલી જગ્યા સ્થળે આપ્યો હતો? સારનાથ. નંબર ચાર, જૈન ધર્મમાં કુલ તીર્થંકરોની સંખ્યા ખાલી જગ્યા છે? ચોવીસ. બ, બંધ બેસતા જોડકા રચો. નંબર એક, સિદ્ધાર્થ, તો ડી, ગૌતમ બુદ્ધનું મૂળ નામ. નંબર બે, વર્ધમાન, મહાવીર સ્વામીનું મૂળ નામ. નંબર ત્રણ, પાર્શ્વનાથ, ઈ ત્રેવીસમાં તીર્થકર. નંબર ચાર, રાહુલ, ગૌતમ બુદ્ધના પુત્ર. નંબર પાંચ, નંદીવર્ધન, મહાવીર સ્વામીના મોટા ભાઈ. પ્રશ્ન ત્રણ એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર એક, બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે જાતક કથાઓ ઉપયોગી છે. ખરું. નંબર બે, સિદ્ધાર્થના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા. ખોટું. નંબર ત્રણ, સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ ચેતક હતું. ખોટું. નંબર ચાર, વર્ધમાન જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર હતા. ખરું. નંબર પાંચ, પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનાર જીન તરીકે ઓળખાય છે. ખરું. આગળનો પ્રશ્ન જોઈએ બી, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. નંબર એક, સિદ્ધરાજનો જન્મ કયા સ્થળે થયો હતો? કે સિદ્ધરાજ ઉર્ફે ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં હિમાલય ક્ષેત્રમાં નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામના ગણરાજ્યના વડા શુદ્ધોધન અને માયાવતીના ઘરે થયો હતો. નંબર બે, બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો કયા નામથી ઓળખાય છે? બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો આર્ય સત્ય કે સમ્યક દર્શન નામથી ઓળખાય છે. નંબર ત્રણ, ગૌતમ બુદ્ધે મુખ્ય સંદેશો કયો આપ્યો છે? તો ગૌતમ બુદ્ધે ઉપદેશ આપ્યો હતો કે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે અને દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. નંબર ચાર, કયા ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે? તો કે આગમ ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે. નંબર પાંચ, મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? મહાવીર સ્વામીએ લોકોને લોકભાષા પ્રાકૃત અને અર્ધ માગધીમાં ઉપદેશ આપ્યો હતો. પ્રશ્ન ચાર એ, નીચે આપેલા પાત્રોનો ટૂંકમાં પરિચય આપો. નંબર એક, ગૌતમ બુદ્ધ. તો તે પાત્રનો પરિચય અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમારી નોટબુકમાં લખી શકો છો. નંબર બે, મહાવીર સ્વામી, પણ તેમનો પણ અહીંયા આપેલા છે કેટલાક વાક્યો, જે તમે અહીં જોઈ શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ બી, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. નંબર એક, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં કઈ સમાનતાઓ જોવા મળે છે? તો કે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ નીચે મુજબની સમાનતાઓ જોવા મળે છે, જે સમાનતાઓ તમને અહીં ચાર આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને લખી પણ શકો છો. ત્યાર પછી નંબર બે છે, સિદ્ધરાજ શા માટે ગૃહત્યાગ કરવાનો નિર્ણય લીધો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈને લખી શકો છો. નંબર ત્રણ, સમ્યક દર્શનનો અર્થ સમજાવો. તો કે સમ્યક દર્શન શબ્દનો અર્થ છે સાચો દ્રષ્ટિકોણ અથવા સાચું જ્ઞાન પ્રાપ્ત કરવાનો દર્શન. સમ્યક દર્શનનો અર્થ છે સત્યમાં શ્રદ્ધા રાખવી અને વિશ્વને અવિરત સત્યની દ્રષ્ટિએ જોવું. તે જાતિ, વિષય અથવા પ્રતિકારના ભ્રમથી મુક્ત છે.
નંબર ચાર, મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશને તમારા શબ્દોમાં લખો. તો અહીં તમારા શબ્દોમાં લખી અને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર એક, ધર્મચક્ર પ્રવર્તન. તો કે જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા, જ્યાં તેમણે તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સૌ પ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહે છે. નંબર બે, નિર્વાણ. બૌદ્ધ ધર્મમાં કોઈ મહાપુરુષના મૃત્યુને નિવાણ કહેવામાં આવે છે. ભગવાન બુદ્ધ એંસી વર્ષની વયે કુશીનારામાં નિર્વાણ પામ્યા હતા. નંબર ત્રણ, અહિંસા. મહાવીર સ્વામી માનતા હતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. કોઈ પણ પ્રકારની હિંસા કરવી એ પાપ છે. નાનામાં નાના જીવને પણ જીવવાનો અધિકાર છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં. નંબર ચાર, અપરિગ્રહ. મનુષ્યએ પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રોને સંગ્રહ કરવો જોઈએ નહીં. જેટલી જરૂરિયાત હોય તેટલું જ રાખવાથી સંગ્રહ વૃત્તિ ઘટે અને પરિણામે ગરીબો સુધી અનાજ જેવી ચીજવસ્તુઓ પહોંચે તેવો મહત્વનો સંદેશ તેમણે આપ્યો. પ્રશ્ન નંબર છ, નીચેના જૈન અને બૌદ્ધ ધર્મના સ્થાનો આપેલા રેખાંકિત નકશામાં દર્શાવો. તો અહીં તમને આપેલા છે સાત, જે તમને અહીં દર્શાવી અને આપેલા છે, જે નકશામાં તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.